ભારતીય ક્રિકેટ દિગ્ગજ જય શાહે તાજેતરમાં આઈસીસીમાં અધ્યક્ષની ભૂમિકા સંભાળી છે. તેમણે સેક્રેટરી તરીકે બીસીસીઆઈમાં ઘણા મોટા કામ કર્યા અને તેમના કાર્યકાળ દરમિયાન જય શાહે ઘણા મોટા નિર્ણયો લીધા છે. તો જય શાહે આઈસીસીના અધ્યક્ષની ભૂમિકા સંભાળ્યા બાદ બીસીસીઆઈને સેક્રેટરીની જરૂર હતી, તો હવે બીસીસીઆઈએ આ પદ માટે અનુભવી ખેલાડીની પસંદગી કરી છે. તો આસામના ભૂતપૂર્વ ક્રિકેટર દેવજીત સૈકિયાના જય શાહના સ્થાને ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડના નવા સચિવ બન્યા છે. તો બીસીસીઆઈ આજરોજ રવિવારે સ્પેશિયલ જનરલ મિટિંગ કરી હતી. તો આ બેઠકમાં નવા સચિવની પસંદગી કરવામાં આવી છે. તો આ દરમિયાન બેઠકમાં કોષાધ્યક્ષ તરીકે પ્રભે તેજસિંહ ભાટિયાએ પણ ચાર્જ સંભાળી લીધો છે. તો બંને સેક્રેટરી અને ટ્રેઝર પદ માટે ઉમેદવારી નોંધાવી હતી. તો જય શાહ આઈસીસીના અધ્યક્ષ બન્યા પછી સૈકિયાને બીસીસીઆઈના કાર્યકારી સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તો આ નિમણૂક વર્તમાન બીસીસીઆઈ પ્રમુખ રોજર બિન્નીએ કરી હતી, જેમણે પોતાની બંધારણીય સત્તાનો ઉપયોગ કરીને કાર્યકારી સચિવ પદનું સૈકિયાને સોંપ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.